મર્ડર થઈ ગયું ગામમાં. ભૂમિ બુને તો આજ હાડી પહેરી, પૂજા કરીને આવ્યો. આમ ઊંચું જોવાનું હોય સુરત.
સૂર્યનારાયણના દર્શન.
આવજો. હા હા હા, એ હા, આવજો. આવજો.
હાલ જ આયા કુ?
હે અડ્યા ચાંદ ના આયા.
તે ખાવા તો રહેવું તું.
ખાધું ખાધું ખાધું.
ખાધું બેટા? ઓ.
જય માતાજી, ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયો છું. Mummy good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
હા, આ બાજુ તો વાહન ધોવાય. હા, ગુડ મોર્નિંગ.
Good morning.
ધાબા ઉપર પોતું કરવા. 8:28 થઈ ગઈ હે. અને હવે વ્લોગ આપણો ચાલુ થયો આટલા વાગે. બા ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતા.
તૈયાર? નાવાનું આમાં માસીને તો ઉપર પોતું કરે હ, ઝવેરભાઈ હોઈ ગયા હ. ચલો આપણે મઢી જતા આઈએ, દર્શન કરતા આઈએ. નહીં, ચલો આપણે મઢી જતા આઈએ. ભૂમિ બુને તો આજ હાડી પહેરી, પૂજા કરીને આવ્યો. આમ ઊંચું જોવાનું હોય સુરત.
સૂર્યનારાયણના દર્શન.
સૂરજ હોમું જોવાનું હોય.
હું નવરી નહીં, મારું કામ હે ચા.
નેચે બિહાર દે રમશે. ઓટા મારો બા. જેવી આશીષભાઈ સ્કૂલ જાય હ, જાવ હણો.
આમ તો
જો હણો
હાડી પહેરી.
સ્કૂલ ચમ
આજ તો હાડી પહેરી જવું પડે. હા, તે હાડી પહેરીને જવાય.
જાઓ દર્શન કરી.
અમને હાલમાં ચાંદ બધું મળે અત્યારે.
ચાય આપો.
આપત છે ને કઈ.
તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. મસ્ત આ ફોટોને સાફ કરી દઈએ, ચોલ્લો ને કરેલું બધું. ફોટો મસ્ત સાફ કરી દઈએ. તો ફોટો સાફ કરી દીધો હો. હવે જઈએ ઘેર. મસ્ત જો, હવે જઈએ ઘેર. તો મઢે તો આવી ગયા છીએ દર્શન કરીને. હજુ મમ્મીને શું કરે?
આમાં નાઈન તો બે નામ તો.
હવ પપ્પા તો ગયા બે હો બેસણું હાથ તો પેલો દાદા નહીં તૈયાર થઈ ગયા. બાજુ તો ગરમ પાણી કર્યું મેં, પીએ. હવે પછી થોડી વાર રહી નાસ્તો નહીં કરીએ. 9 વાગવા આવ્યા. ગરમ ને ગરમ ભરી દીધું, ઠંડુ થવા ના દીધું. બાજુ માસી પોતું કરે હ વહેલું વહેલું. હે પાણી ગરમ પીવું હું. હા, જયવીરભાઈ ઉઠીએ જ્યાં. હે ખાલી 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 ખાલી. હે બેહો. તો પપ્પા જઈને આવ્યા. કાકા તમારે જવાનું? મમ્મી કહેતી હતી મમ્મીને બે જાવ તાન. હા,
જશે તાર મમ્મી બૈરો આવે, તાર મમ્મી પપ્પા આવે.
પોતી બાર અંદાજ જશે. લે હાલો, ખાઈ નાસ્તો કરી લઈએ. માસી કાઢો હળો. બા માટે ખીચડી બનાવી, કોલરની ખીચડી. લે હેડો કાઢો, નાસ્તો કરી લઈએ. કાઢો. એ બેસી ગયો. મમ્મી લુગડો ધોવા હઈએ તો જવા નહીં તો બે. હા, જવા નહીં બે. હા, જાઓ હેડો તા. આ બાજુ તો માસી દૂધીનું શાક બનાવો. હા, 10 વાગ્યા. બાના દવા આપી દઈએ. જયવીરભાઈ રમ. હા હા, લ્યો.
હમ ચાર જ નેન નેન. મમ્મીને તો જાય હ કોદીબાન બે. ઝવીરભાઈ લહણ ફોલાવે છે.
ફોન બધા
નહીં બા, બેહો હણો. ચલો ચલો. એ ઊંચું ના જોવો, રમવામાં પડે ને એટલે તો જોઈએ. એ એ બેહો બા, હેણો ફીલ બાદ મમ્મીની તો જ્યો બેહો. તો 11:30 થયા હા. અહીંયા તો રોધાઈએ જ્યું હ કારેલાનું શાક અને દૂધીનું શાક. રોટલી એ થઈ ગઈ છે. હવે બાના કહીએ ખાવાનું. આ બાજુ મમ્મી હજુ નહીં પત્યું તો બેસીને આવ્યો. મમ્મીને તો બેસણા ગયો તો બેસીને હમણાં આવ્યો. લેણો બા, ખાવું નહીં? આ બાજુ ભૂમિ પોતું કરે હે ભાઈ. યાદ તો આ બાજુ તો કર, તું તો સીધે સીધું બાયના હોમે હોમે જ કર્યું.
સીધું જ કરવાનું.
આજ તો ભૂમિનો વારો નહીં બા. હા, બાજુ ખાવાનું ચાલે હ. કાઢો, હું આવું. જયવીરભાઈ હોઈ ગયા. ખાવું નહીં દાદા? ખાધું? તો ચલો આપણે ખાઈ લઈએ. આશીષ આવ્યો સ્કૂલથી? હા, ચલો આપણે ખાઈ લઈએ. હજુ દૂધીનું શાક અને કારેલો હ. નહીં બા, ખાઈ લો, હું પાણી ભરલાવું. પાણી આવશે આમાં. તો 2 વાગ્યા હ. આ બાજુ તો મમ્મી પોણી ભરે હ.
આ તો પાણી ફૂલ આવે.
પોણી ફાસ આવે હાલ. હવે ઊંઘીએ, થોડી વાર આરામ કરીએ. હજુ તો મસ્ત.
બા ઊંઘો હેણો આમાં. હે ઊંઘો હેણો. ખાટલો પોથરું. હા આરામ કરો. રાતે નહીં ઊંઘવાનું, ન અત્યારે નહીં ઊંઘવાનું. ખુરશીમાં બેઠા બેઠા ઊંઘ પછી એ ખાટલો પાથરું ઊંઘી જાઓ હો. જયવીરભાઈ ઉઠીને રમે છે, રોવે છે ખાલી ખાલી. હા
મમ્મી જોડે જોડે.
મમ્મી બેંકમાં જ્યો. ખિસ્સા ના આપતા જા. લે હેણો ઊંઘો આમાં. ખાટલો પાથર્યો, ઊંઘો હેણો થોડી વાર. તો 5 વાગવા આવ્યા. હા ના હવે ઉઠ્યા. પીધી કોફી? હમ બનાવી કોફી? જયવીરભાઈ, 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 જયવીરભાઈ. ચલો ચા નાસ્તો નહીં કરીએ. તો ચા નાસ્તો કરીને આ બાદ તો જો માસીને પોતું કરે. હ મોખો બહુ આવે. આ બાજુ શું કરે? હ હા અરે ઘઉં વેણાવે છે બે ભાઈઓ.
ઘઉં વેણા. બે ભાઈઓ ઘઉં વેણા છે.
હા બાજુ મમ્મી દયણું કરે. હ જયવીરભાઈ. હા
એક વાટાનો ચેરો ના મેલા, આ ચેરો નહીં મેલા.
<laughs> આ એ થોડા મોટા થશે એટલે નહીં મેલા બાપાને છે. આશીષના જોજે હો, ફ્રીજ નીચે હાથ ના નાખ. હો બાજુ બાને ટીવી જોવો. ઓટા મારો થોડા હેણો.
બાપા નહીં
કિસ્મતનો સ્કૂલ ડ્રેસ આવ્યો, આંગણવાડી જેવો હોય નહીં. માપી જોજે લે. આ
ક્યાં માફી લાલ ખાલી પેન્ટ જ નેચે કપડાં.
શ્રદ્ધા ઇંગ્લિશ મીડિયમ.
એ બધાય બેઠા.
રાતે એવું થયું?
રાતે તો રાતે 108 આવીને પોલીસ, બે ડબ્બા તો પોલીસ આવી.
એ રિક્ષાવાળા એકલા જ હતા?
આપણને શું ખબર, આપણે તો જોવા એ બધા ચંપલને ખેંચમ ખેંચા કરીને રિક્ષા તો સાઈડમાં રિંગ રોડે વચ્ચે વચ મૂકી દે.
ઓહો.
અમે ફ્લેટવાળા બધા ગયા. અમે ફ્લેટવાળા જુઓ ને, પેલો બૂમા બૂમ કરતો હોય, પેલી હોય એનું.
ઓહો.
નહીં પડ્યું તો નથી
મર્ડર થઈ ગયું ગામમાં.
ત્રીજું ચોથું ટોલ ખેડામાં
પરમદાર એક છોકરો માં જેવડો હતો એ મરી ગયો. એને બે ત્રણ જણાએ માર્યો.
કલોલ નગરનું નહીં આવતું, પેપરમાં નહીં આવતું.
મોરી એવું થયું તું નહીં તાને ચોમાસું પડતું તાને એમ લાગ્યો એક છોકરો ચોથેડામાં પેલો કરી નાખ્યો.
તાન. આપણે હવે ગુજરાતમાં એ કોઈ નવાઈ નહીં, નહીં દિલ્હી મુંબઈ જેવું થઈ ગયું.
હજુ તો બધું થવા દે તો શાંતિ.
પબ્લિક બધી બહારની નહીં બધા.
જેટલી પબ્લિક વધે એટલું વધારે એટલું.
પબ્લિક બધી બહારની.
એક લગી રહે અત્યારે કોઈ સહન નહીં કરતું.
અત્યારે તો જો
નહીં જે બાબતનો ઝઘડો કરી નાખે.
સીધી મારઝૂડ જ થાય.
સાધન સહેજ કોક અડી ગયું હોય ને તો ફટ લઈને કે પૈસા આલો.
અને અત્યારે બધાને રૂપિયા.
સાધન જો કોક અડી હોય તો ફટ લઈને બધા ફરી વળે.
હમ.
અમે તમને શું લે, કોણ લે કહીએ?
કાલ આપણા બા જીવા નહીં તાન ટોલ ટેક્સે નતું ઊભું રહ્યું, ખટારા વાળા એ અડાડ્યું તું.
પણ ગાડી પેલા આવડો મોટો કોકો ગાડી પાડેલો.
ગાડીને બે દરવાજા પેલા એ થઈ ગયા હતા.
અમે કહીએ છીએ ખરા કે આપણે સીધા હોય,
હા, અમે વારો આપણો અડારે શું કરીએ?
હોમો વાળો આપણા હોમો ઉપર આવીને ભીડાવે તો શું કરે?
સાચી વાત છે.
એટલે આપણે અત્યારે ગમે એવો હોય તો એને સાઈડ આલી દે. અત્યારે કદાચ
અત્યારે સોરીઓ વધારે ગાડીઓ ચલાવતી હોય નહીં પણ એક્ટિવા બાક્ટિવા લઈ લઈને ફરતી હોય.
હમ. સોરીઓ બહુ ચલાવે. બધી રીતે એવું.
દારૂ બી બહુ વધી ગયો.
લગી કોક પેલું એ થાય તોય ઝઘડો ડાયરેક્ટ.
અત્યારે કોઈના
લગી કોક સહેજ
સહન શક્તિ નહીં.
કોઈના સહન શક્તિ નહીં. કોક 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 શીખવામણ દેતું હોય તો એ ખોટું લાગે.
તોય ખોટું લાગે. આપણને સારું શીખવાડતા હોય ને તોય ખોટું લાગે. જો જો મમ્મી ના આઈજી દાદા, થોડું ઘણું લાગુ પડે મમ્મી હો. બિલીન પત્ર લાયા.
આ ભમરી મોટી થઈ ગઈ મમ્મી જેવી.
તાણ મોટી થઈ ગઈ એમાં તાર કોમ કરવાનું બધું.
વરજ એનું હાથ પ્રિયાંશ દીદી જય દીદી અને તમારી દીદી
આ તો છે કે જેવડી થઈ જશે, લંબી જેવડી.
હાઉ
હું
પોર તો મોટી થઈ જાય ભૂમિ. કોમ કરો હણો જાઓ. જય વીરભાઈ, જય વીર, જય વીર.
સૌથી મોટું કામ જમીન રાખવાની નહીં થયું.
તો વાગી ગયા છે 7 અને હવે મઢી જતા આવીએ, દર્શન કરતા આવીએ. આ બાજુ તો રોધાઈ ગયું છે. શું બનાવ્યું? આનું શાક માસી? ખીચડી અને બટાકા. બાજુ રોટલી થાય. હા,
આ ચકલી ચાલુ તો છું.
ચમ ધોવું? બહાર ધોઈ કાઢો. એ પહોંચાય નહીં, તું ચકલી ચાલુ કરશું તો અહીં. હા, તો ચલો આપણે મઢી જતા આવીએ, દર્શન કરતા આવીએ. આપી દઉં દવા બાના. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. દીવા તો કિસ્મતભાઈએ કર્યા. હા, મસ્ત દર્શન કરીને જઈએ. તો 7:30 થવા આવ્યા હ ના, હું જઉં છું કોબા. તનુનો ફોન બગડ્યો હ, તે ફોન એક આપવા જઉં છું. ફોન મારા જોડે બીજો એક છે, એ જાય છે આજે રાતે દ્વારકા, એટલે જઈએ છીએ કોબા. હા, તપોવન સર્કલ આવી ગયા. જો વરસાદ થોડો ઝરમર ઝરમર ચાલુ હ, બહુ ફાસ્ટ નહીં આવતો. તો ચલો જઈએ કોબા. આ જો અમિયાપુર ગોમ હ અને આર્યું એ કેનાલ વાળું મેટ્રો સ્ટેશન. હા ભાઈ અત્યારે રનિંગ કરે હ, ગુડ જોબ. હું એ થોડી થોડી કરું પણ એમને વિડીયો નહીં ઉતારતો, થોડું ઘણું કરું, બાકી વિડીયો નહીં લેતો. હા, આપણે કેનાલ ઉપર પહોંચી ગયા નર્મદા. અને વરસાદ જોરદાર અંધાર્યો આ બાજુ. જોઈએ હવે આગળ કઈ રીતનું વાતાવરણ છે, આગળ બ્લોગમાં બનાવી રહેજો, જોઈએ. ના જો અહીંયા હા માછલીઓનો નાખે બધો.
હા, આવી ગયું કોબા સર્કલ. કોબા સર્કલ આવી રહ્યું, એ બીજું મેટ્રો સ્ટેશન છે. અહીંથી આપણે અંદર કોબા ગોમમાં જતા રહીશું. હા, આવી ગયું કોબા સર્કલ. છેક સુધી આ કોબા ગોમમાં થઈને જ જાહે મેટ્રો. તો આપણે જુઓ કોબા આવી ગયા છીએ. આ જૂના કોબા બાજુ રસ્તો જાહે રે, અને આ પાછું બીજું અહીં મેટ્રો સ્ટેશન બના. આટલામાં ને આટલામાં બહુ બનાવી દીધો. હા, જૂના કોબા જાય છે રસ્તો આ, એટલે આપણે તો જવાનું. હજુ અહીં કોમ ચાલુ જ છે. જો બે બાજુ મજૂરો માટે રહેવાની સગવડ નહીં છે. ચલો આપણા ઘેર જઈએ આમ આના મોમાના તો તનુના. કોબા ગેટ જૂનો ગાડી જાય એવી જ છે ઘેર. આ જો ડોન રમા રસ્તા વચ્ચે.
સોમલભાઈ હ એટલે આ ફોનમાં હમણાં મોની સેવ કરેલા હા, એટલે વાંધો નહીં, અમે એમાં કાઢી નાખે ને એટલે. હા,
મહેમાન આવે તો પંખો ચાલુ કરાય કે બંધ કરાય?
પણ મને લાગે તમે મય બેઠા એટલો
ચાલુ હતો, બંધ કરે પંખો. ખેલાડી.
તારા જોતા હે.
આવો બાને દવા આલી પડે ને.
હવે તો જઈએ ફરવા.
ફોન આવી ગયો ભાઈ. જો એ સ્વિચ, જો હું કહું ને સ્વિચ બગડી છે.
પાહુ ચાલુ થઈ ગયા તું.
એવું જ થશે એ તો. લેણો આવજો.
હા હા.
હો તા બાને આવજો. હા હા હા, એ હા, આવજો આવજો.
હાલ જ આયા કુ?
હે અડે આ ચાંદ નહીં આયા.
હા, ખાઈ પી રાત રોકાઈ જો.
તે ખાવા તો રહેવું તું.
ખાધું ખાધું ખાધું.
હા,
ખાધું બેટા? ઓ.
રાત રોકાઈ જો ને, આગું
ના,
હા હા,
કોણ
ફોન ઓનો બગડ્યો તો આલ્યો જૂનો.
થઈ ગયો રિપેર?
ના બી નો આલી.
તમારે આવું નહીં?
ના,
તમે બે જાવ તો દ્વારકા.
બાન બાપા હાજર થાય પછી ગાડી લઈને આવજો.
એવું સારું સારું.
હાર આવજો.
એ હા, ફોન નહીં તો અમને આપી દીધું છે. હવે જઈએ ઘેર, બાને દવાની આલીએ અને ખાવાનું એ બાકી જ છે એમને. કદાચ તો ખાઈએ લીધું હોય, પણ જો સુધી હું ના જાઉં તો સુધી રાહ જોઈને બેસી રહ્યા એવું કરે બા. કોઈ બોલાવો ને તો એ જાય નહીં, પછી બેસી રહે. તો ચલો ઘેર જઈએ, બાના ખવડાવીને દવાની આપીએ. કોબાનો જૂનો રસ્તો જો આપણા તો આજે દર્શન થઈ ગયો. જો નીકળે ને બહાર મેલડી સરકાર. ચલો હવે જઈએ. આ તપોવન સર્કલ હ, બહાર આ જોઈને બેસી હજો હે. હા, વરસાદ નહીં આવતો, સોટા થોડા થોડા આવો. ખાધું? હા, સાચું?
ખાધો ખાધો ખાઈને.
સારું કર્યું હેણો. કેવું જવી રહેતો નહીં એ કોર હોઈ ગયો. જયવીરભાઈ હુઈ ગયા હ. આ બાજુ આપણો વ્લોગ જોવો બા. હે બે હો તાન થોડું હેણો ખાધું હોય. હવ થોડું ખાધું ખાઈને આવ્યો. ઓહો હા, કોઈ કહેતો નતો, ખાઈને જો ખાઈને જો. પછી હું કહું વધારે નહીં કેવું કોઈ. એક રોટલી ખાધી પછી. મારી સિરિયલ જોઉં, આપણી સિરિયલ ચાલુ જો. તો 9 વાગ્યા હા. આ બાજુ તો ખાવાનું ચાલે હ. બધોય ખાધું દાદાને બધોય? મેં એ ખાધું તો અમારે તો નહીં ખાવું. પછી ઓટો મારો હોય તો મારો. જયવીરભાઈ ઉઠ્યા નહીં હજુ તો. બેહવા જવાનું પપ્પા? હું આવ્યો તા ને બેઠા તા ખરા બધા. હે ઓહો, કોમ થઈને આવ્યો. લાવું પાણી ભાઈ, ઓટો મારો તાને હેડો. તો 9:45 થયા હ. આ બાજુ તો માસી હજુ શું કરે?
હા, શું માટે? બાજુ વરસાદ થોડો થોડો આવે હ, ઝરમર ઝરમર ઝરમર. તો હવે ઊંઘવાનું કરીએ. એ પહેલાં આપણે ખાટલા પોથરી દઈએ. બાજુ પાણી ટીવી જોવો હ, ઊંઘ્યા હવે. ગુડ નાઇટ બોલ્યો. વરસાદ ગાજ્યો. ચમ? આ બાજુ તો જો વરસાદ ચાલુ હ. પણ તો હવે ઊંઘવાનું કરીએ. તો આજનો બ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.